ભારતના પાંચ અબજપતિઓ પાસે જેટલી સંપત્તિ છે તેનાથી વધુ નુકસાન કેલિફોર્નિયાની આગમાં, જેમાં ચારે તરફ વિનાશ, બસો પચાસથી બસો પિચોતેર અબજ ડોલરની નુકસાનીનો અંદાજ. અમારી લડાઈ ભાજપ સંઘ સામે જ નહીં પણ ભારતીય રાજ્ય સામે પણ છે: રાહુલ ગાંધી. ભારતમાં કામના કલાકો વધુ, પરંતુ ઉત્પાદકતા અને પગાર બંને ઓછા. જેમાં પચાસ કલાક કામ કર્યા પછી કર્મચારીની ઉત્પાદકતા ઘટે છે અને પંચાવન કલાક કામ કર્યા પછી તે વધુ ઘટે છે. રામચરણની ગેમ ચેન્જર અને સોનુ સૂદની ફતેહ બંને ફિલ્મો બોક્સ ઓફિસ પર નિષ્ફળ ગઈ. બિનકાયદેસર ખનન અટકાવવા માટે પોલીસની ક્રૂર કાર્યવાહી, સોનાની ખાણમાં સો મજૂરોના ભૂખ તરસથી તડપી તડપીને મોત. જેમાં ખાણિયા અંદર હતા અને બહારથી જ દોરડું કાપી નાખ્યું હતું. કુંભના એક સાધુએ જ્યાંથી અભ્યાસ કર્યો છે ત્યાંથી તેમને મળે છે રૂપિયા એક પોઈન્ટ અડસઠ કરોડની નોકરી. આ બાબાએ આઈઆઈટીમાંથી કર્યો છે અભ્યાસ. ફ્યુચર એન્ડ ઓપ્શન ટ્રેડિંગ પર કોઈ વધારે પ્રતિબંધ નહીં: સેબી. અરવિંદ કેજરીવાલનો જીવ જોખમમાં, ખાલિસ્તાનીઓ હુમલો કરી શકે છે. હુમલાના ભયને કારણે તેમની સુરક્ષાની સમીક્ષા. આપ સુપ્રીમો પાસે હાલમાં ઝેડ પ્લસ સુરક્ષા કવચ છે. દિલ્હી પોલીસથી બચવા ગુજરાત સુરત આવેલા નાર્કોટિક્સનો વોન્ટેડ આરોપી એસઓજીએ વિશેષ ઓપરેશનમાં ઝડપી લીધો. વિરાટ કોહલીના રેસ્ટોરન્ટમાં મકાઈ ખાવી મોંઘી સાબિત થઈ, ચૂકવવા પડ્યા પાંચસો પચીસ રૂપિયા. કોંગ્રેસના નવા હેડક્વાર્ટર ઇન્દિરા ભવનને ખુલ્લું મૂકતા સોનિયા ગાંધી, ખડગે-રાહુલની ઉપસ્થિતિ. કોંગ્રેસનું નવું કાર્યાલય નવ એ, કોટલા રોડ ખાતે નિર્માણ પામ્યું. બે હજાર નવમાં પૂર્વ પીએમ સ્વ મનમોહનસિંહે શિલાન્યાસ કરેલ. અમિતભાઈએ અમદાવાદના મેમનગરમાં મકરસંક્રાંતિ પર્વની ઉજવણી કરી, જેમાં ભૂપેન્દ્રભાઈ પણ જોડાયા. ગુજરાતમાં એચએમપીવી વાયરસનો વધુ એક કેસ, અમદાવાદમાં ચાર વર્ષનો બાળક સંક્રમિત. હરિયાણામાં ઠંડીથી બેના મોત, જ્યારે ગાઝિયાબાદ જિલ્લામાં પ્રાઇમરી સ્કૂલો શનિવાર સુધી બંધ. ક્રિકેટરના પરિવાર માટે કડક નિયમો બનાવવામાં આવ્યા છે. જેમાં જો કોઈ ટૂર્નામેન્ટ પિસ્તાલીસ કે તેથી વધુ દિવસની હોય તો પરિવારને ખેલાડીઓ સાથે માત્ર ચૌદ દિવસ રહેવાની મંજૂરી આપવામાં આવશે: બીસીસીઆઈ. મહાકુંભ બે હજાર પચીસ, માત્ર ત્રણ દિવસમાં પાંચ કરોડથી વધુ લોકોએ પવિત્ર સ્નાનનો લાભ લીધો. પિસ્તાલીસ દિવસ ચાલશે આ મહાકુંભ અને બે લાખ કરોડનો થશે વેપાર. નૌશેરામાં એલઓસી પાસે બ્લાસ્ટ, છ જેટલા જવાનો ઘાયલ. પ્રયાગરાજ બન્યું વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર, જે એક જ દિવસમાં વસ્તી ત્રણ પોઈન્ટ પચાસ કરોડની થઈ ગઈ. દેશભરની કોર્ટોમાં મહિલાઓ માટે શૌચાલય બનાવવામાં આવે, શૌચાલય માટે ભંડોળ ફાળવવા માટે રાજ્ય સરકારોને સૂચનાઓ. ગુજરાત રાજ્યને સતત ચાર વર્ષ સુધી આનંદ સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર એવોર્ડ. સૌરાષ્ટ્રમાં સંક્રાંતિ કાળમાં કડકડતી ઠંડી યથાવત રહી. માર્ક ઝુકરબર્ગે જારી કરેલા આંતરિક મેમોમાં ઘટસ્ફોટ, મેટામાં નવા વર્ષે પણ કાતર ફરશે, ત્રણ હજાર છસોની છટણી કરાશે. ખાલિસ્તાની પન્નુની હત્યાના કાવતરામાં સામેલ વ્યક્તિ સામે કાયદેસર પગલાંની ભલામણ. વિદેશમાંથી આવક રળવાના ઈરાદે ટ્રમ્પ એક્સટર્નલ રેવન્યુ સર્વિસ શરૂ કરશે.
અદાણી ડિફેન્સે બનાવેલું દ્રષ્ટિ દસ ડ્રોન પોરબંદરના દરિયામાં તૂટી પડ્યું. ફિલ્મ જેવો કિસ્સો, લૂંટ એક ભાઈએ કરી અને પોલીસ તેના જોડિયા ભાઈને ઉઠાવી લાવી. મ્યુચ્યુઅલ ફંડ રોકાણકારો માટે નોમિનેશન સંબંધિત નવી માર્ગદર્શિકા જાહેર કરાઈ.